જ્યાં આજે પણ માતા ચામુંડા સાક્ષાત વસે છે, જે ભક્તોની કિસ્મત બદલી દે છે. જાણો ઉષા કોટડાનો મહત્વ. દોસ્તો, ગુજરાત રાજ્યના રાજપરા વિસ્તારમાં આવેલું ઉષા કોટડા ચામુંડા માતાનું મંદિર આસ્થા, શક્તિ અને પરંપરાનો અદ્ભુત સમગ્ર છે. આ મંદિર ગુજરાતમાં ચામુંડા માતા પ્રાચીન અને શક્તિપીઠ સમાન મંદિરમાં વિશેષ સ્થાન ધરાવે છે. દૂર દૂરથી ભક્તો અહીં માતાજીના દર્શન માટે આવે છે અને પોતાની મનની ઈચ્છાઓ સંપૂર્ણ થાય થાય તેવી શ્રદ્ધાઓ લઈને આવે છે. ચામુંડા માતાજી દુર્ગા માતાનું એક સ્વરૂપ છે અને પુરાણો અનુસાર માતાજી ચંડમુંડનો નામના રાક્ષસોનો સંહાર કર્યો હતો, ત્યારથી માતાજીનું નામ ચામુંડામાં પડ્યું હતું અને ચામુંડામાં કાળિયા ભીલની કુળદેવી પણ છે. કોટડાવાળી ચામુંડામાં કાળિયા ભીલની કુળદેવીના નામે પણ ઓળખાય છે. દોસ્તો, નવરાત્રિ આસો માસ અને ચૈત્ર નવરાત્રિ દરમિયાન મંદિર પરિસરોમાં વિશાળ મેળાઓ ભરાય છે અને દૂર દૂરથી ભક્તો દર્શન કરવા માટે આવે છે અને રાસ ગરબા રમવા માટે પણ આવે છે. આ દરમિયાન ગરબા, આરતી અને હવન જેવા ધાર્મિક કાર્યક્રમો યોજાય છે ને હજારો ભક્તો રાત દિવસ માતાજીની જય જયકાર કરે છે અને પોતાની ઈચ્છાઓ માતાજી પાસે પ્રગટ કરે છે અને પોતાની આશાઓ પૂરી કરે છે. દોસ્તો, આ મંદિરનો મહિમા એક અનોખો છે, જે કાળિયા ભીલની દેવી તરીકે પૂજાય છે, જે બહુ પ્રખ્યાત વાર્તાઓ છે, પણ હવે બહુ લોંગ છે એટલે એ હું વાર્તાઓ કહેતો નથી. દોસ્તો, સોમા ચોમાસાનો સમય છે, એના કારણે વરસાદ ભારે આવે છે. તમે જોવ છો વરસાદનો અવાજ બી આવે છે, એના કારણે વધારે હું પ્રોપર રેકોર્ડિંગ કરી શક્યો નથી, પણ જેટલું બન્યું એટલું ઉષા કોટડાવાળી માં ચામુંડાની કૃપાથી હું રેકોર્ડિંગ કર્યું છે અને તમે લોકોને વિડીયો દેખાડી શકું છું. જો તમે લોકોને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ જરૂર કરજો. બધા લોકો મંદિરે દર્શન કરવા પહોંચી નહીં શકે તો વિડીયો શેર કરવાથી લોકોને ઘર બેઠે મા ચામુંડાના દર્શન થશે, ઉષા કોટડાવાળીના દર્શન થશે, કાળિયા ભીલની દેવીના દર્શન થશે. તો દોસ્તો, જો તમને આ વિડીયો પસંદ પડે તો જરૂર શેર કરજો અને લાઈક કરજો. દોસ્તો, આપણે મંદિરના જરૂર દર્શન કરવા જોઈએ અને મા ચામુંડાની આશીર્વાદ અને કૃપા લેવી જોઈએ. જો કેવા માનો મહિમા છે અને આ હવનકુંડ છે. તમે જોઈ શકો છો કે હવનકુંડ છે. માનો સિંહ વાહન કેટલો સુંદર છે ને કેટલો ભવ્ય લાગે છે. માની મૂર્તિ કેટલી સુંદર છે, જો કેટલું સરસ છે. દોસ્તો, જરૂર એકવાર દર્શન કરવા જોઈએ. બહુ સુંદર અને બહુ સરસ મંદિર છે. દરિયા કિનારે આવેલું છે, ડુંગર ઉપર આવેલું છે. બહુ જબરજસ્ત મંદિર છે, બહુ સુંદર છે. માના દર્શન કરી ને આશીર્વાદ જરૂર લેવા જોઈએ. માં ખાંડવાવાળી પણ માં કહેવામાં આવે છે. આ માના ત્રિશૂળો છે. લોકો દૂર દૂરથી આ ત્રિશૂળોના દર્શન કરવા માટે આવે છે. આ ત્રિશૂળોનો મહિમા પણ આખો એક અલગ જ છે. દોસ્તો, કાળ ભૈરવની મૂર્તિ છે ને એ લોકોના દર્શન કરવા જોઈએ આપણે. મંદિરની ચારો તરફથી આપણી બે દ્રશ્ય કવર કર્યું છે, જેટલું બને એટલું સુંદર મંદિર છે. જો દોસ્તો, કેટલું સુંદર મંદિર છે, દ્રશ્ય બી બહુ સરસ છે. ચોમાસાનું વાતાવરણ છે, વરસાદનું સાઉન્ડ પણ બહુ જબરજસ્ત છે. દોસ્તો, આ બધી શોપ છે જેમાંથી લોકો પોતાની શ્રદ્ધા મુજબ વસ્તુ ખરીદે છે. દોસ્તો, અહીંયા આપણને ચા પાણી અને જમવાનું પણ પ્રસાદ મળે છે. આ જમવા માટેની અને ચા પાણીનું હોલ છે.
માના મંદિરનું દ્રશ્ય દૂરથી કેટલું સરસ લાગે છે. દોસ્તો, આ બધી શોપ છે જેમાંથી ભક્તો પોતપોતાની રીતે જે પસંદ અને શ્રદ્ધા મુજબ માની નિશાનીઓ ખરીદે છે અને લઈ જાય છે. દોસ્તો, આ રામ ભગવાનનું મંદિર છે, વિષ્ણુ ભગવાનનું ને આમાં વિષ્ણુ ભગવાનના તમામ અવતારો દર્શાવેલા છે. વિષ્ણુ ભગવાનના બધા રૂપોને દર્શાવેલા છે અને એના આપણે દર્શન કરી શકીએ છીએ. બહુ સરસ અને સુંદર મંદિર છે. માના દર્શન કરીને જ્યારે નીચે આવીએ ત્યારે આ મંદિરોના બી આપણે દર્શન કરવા જોઈએ. સરસ અને સુંદર મંદિર છે. પવન પુત્ર હનુમાન બાપા, ગણપતિ બાપા, કેટલું સુંદર મંદિર છે. વીર વાસરા દાદાનું મંદિર છે, એના બી આપણે દર્શન કરવા જ જોઈએ. કેટલું સુંદર મંદિર છે વાસરા દાદાનું. જેટલા બન્યા આટલા બધા મંદિરની મેં કવર કરવાની કોશિશ કરીશ કે જેથી કરીને બધા દર્શન કરી શકે ઘર બેઠે. માં ખોડિયાલમાનું મંદિર છે, તેના દર્શન પણ આપણે કરવા જોઈએ. વીર ગોકુળજી છે, તેના પણ દર્શન આપણે કરવા જોઈએ. માનું મંદિર અને નીચે આવીએ ત્યારે આ બધા મંદિરો આવે છે. ચામુંડા માની મૂર્તિ છે, કેટલી સુંદર અને સરસ છે. દોસ્તો, બહુ જ શોપો છે અને એમાં તેમાં અલગ અલગ બહુ જ ઘણી વસ્તુઓ છે. શ્રદ્ધાળુઓ પોતપોતાની ઈચ્છા મુજબ ત્યાંથી બાય કરે છે. અને દોસ્તો, હવે આપણે મંદિરની બારોબાર નીકળી આવ્યા છે, જે દરિયા કિનારે આ હોલ છે, એની અંદર આ દ્રશ્ય બધા જોવા મળે છે આપણને. અને દરિયાનો કિનારો બી બહુ સુંદર છે.
ખુલ્લી હવા, માણસો અહીંયા બેઠી અને આરામ બી કરે છે અને દરિયાનો આનંદ પણ લે છે. બહુ સરસ અને બહુ સુંદર મંદિર છે. એકવાર જરૂર દર્શન કરવા જોઈએ અને ઉષા કોટડાવાળી મા ચામુંડાના આશીર્વાદ લેવા જોઈએ. દોસ્તો, જો તમે લોકોને આ વિડીયો પસંદ પડે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. દોસ્તો, આવા વિડીયા હું બનાવતો રહું છું અને અપલોડ કરતો રહું છું. જો તમને સારા લાગે તો મારા ચેનલને લાઈક કરજો અને શેર કરજો. જય મા ચામુંડા, જય ઉષા કોટડાવાળી માં.
दोस्तों, जो हमारा वीडियो आपको अच्छा लगा है तो लाइक करना, शेयर करना और कमेंट करना, जरूर कमेंट करना। और जो अभी तक आप लोगों ने मेरे चैनल को सब्सक्राइब नहीं किया है तो सब्सक्राइब करना, बेल आइकन पे क्लिक करना और ऑल पे क्लिक करना।